વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જનસામાન્યની આરોગ્ય સુખાકારીની હંમેશા ચિંતા કરી છે. તેના માટે તેમણે ફિટ ઇન્ડિયાની સંકલ્પના આપી છે. જ્યારે પ્રજાનો અવાજ બનતા પત્રકારોના આરોગ્યની ચિંતા કરીને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મીડિયા કર્મીઓ માટે રાજ્યવ્યાપી હેલ્થ સ્ક્રીનિંગના કાર્યક્રમો યોજી ફીટ ઇન્ડિયા, ફીટ મીડિયાના મંત્રને સાકાર કરવાની હિમાયત કરી છે. રાજ્યવ્યાપી અભિયાન અંતર્ગત વ્યારાની કાલિદાસ હોસ્પિટલ માલીબા ભીખીબા બ્લડ બેંક હોલ ખાતે તાપી જિલ્લાના તમામ પત્રકારો માટે સઘન આરોગ્ય તપાસ માટે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અને માહિતી ખાતાના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. હેલ્થ ચેકઅપ માટેના આ ઉપક્રમનો ભાગ લઈને વ્યારા તેમજ અન્ય તાલુકાના અઠ્ઠાવીસ જેટલા પત્રકારોએ પોતાના સ્વાસ્થ્યને અગ્રિમતા આપી આરોગ્યની દરકાર કરી હતી, જેમાં અઠ્ઠાવીસ મીડિયા કર્મીઓના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા હતા, જ્યારે પાંત્રીસથી વધુ ઉંમરના અઢાર પત્રકારોના એક્સરે અને ઇસીજી ટેસ્ટ પણ કરવામાં આવ્યા હતા. પત્રકારોને સારી સ્વાસ્થ્ય સેવાઓ મળી રહે અને આરોગ્યનું સમયસર મૂલ્યાંકન થાય તે હેતુથી આયોજિત આ હેલ્થ ચેકઅપ કાર્યક્રમ સવારે આઠ વાગ્યાથી બાર વાગ્યા બપોર સુધી ચાલ્યો હતો, જેમાં blood pressure monitoring, blood test, વિવિધ પ્રકારના ટેસ્ટ અને ઇસીજી, એક્સરે સહિત પાસઠ જેટલી જરૂરી પરીક્ષણને આવરી લેવામાં આવ્યા હતા. આ હેલ્થ ચેકઅપ કેમ્પ થકી આરોગ્ય વિષયક સુવિધાઓને આવરી લઈને પત્રકારોની સુરક્ષા પ્રત્યે રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. મીડિયાકર્મીઓ માટે હેલ્થ સ્ક્રીનિંગના કાર્યક્રમમાં બ્લડ ગ્રુપ, બોડી પ્રોફાઇલ સહિત પ્રિલિમિનરી ટેસ્ટ, લીવર અને કિડની ફંક્શન ટેસ્ટ, સાંધા અને હાડકા માટેના જરૂરી test, thyroid screening, diabetic marker, E C G, X-ray અને મેમોગ્રાફી સહિતની આરોગ્યની મુખ્ય સ્થિતિઓ માટે સ્ક્રીનિંગ કરવા માટેના જરૂરી પરીક્ષણોને આવરી લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે રેડ ક્રોસ સોસાયટી અમદાવાદના વાઇસ ચેરમેન ડોક્ટર અજયભાઈ દેસાઈ, તાપી જિલ્લા રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન દિનેશભાઈ ભટ્ટ, હોસ્પિટલના પ્રતિનિધિ દક્ષેશભાઈ શાહ, ડોક્ટર પલ્લવી ચૌધરી, માહિતી ખાતાના અલ્કેશભાઈ ચૌધરી, રેડ ક્રોસના સુચિતા શર્મા, પ્રકાશ પરમાર, camp in-charge lab technician Rajput Navneet, X-ray technician Jitubhai, E C G ચિરાગભાઈ સારથી સૈયદ મહેમૂદે સેવાઓ આપી હતી. રેડક્રોસ સોસાયટીની કેમ્પ ટીમે દીપ પ્રગટ કરી સૌના સારા સ્વાસ્થ્યની સાથે પત્રકાર આલમના કર્મીઓ માટે પ્રાર્થના કરી શુભેચ્છા આપી હતી. Bureau report, Janadesh news, Tapi.